હમ આતા શેઠ જાત રહ્યો, કઈક કરું, ઓલા ભાઈ બંધ ને બોલાવું. હાલો, એ આજ માર શેઠ છે ને બહાર ગયો છે, મજા આવી જાહે. આવી જા, નવરો છે? એ કામ મૂકી દે ના તું, ગાયો ઘા આવી જાય. આજે તો મજે મજે ઇસકી બેન કી. આવી જાવ, શેઠ બહાર ગયો છે, આવી જા.
આ ક્યાં છો એલા?
હા, આઈ ગયા. રામ રામ. બસ બસ, કતરુંગ લાયો? ઓ તમે પણ છે ને વધારે લેતો આવાય ને.
નો તો માલ આજ પૂરો થઈ ગયો.
આજ ખૂટી ગયો,
પછી બહુ નથી પીવો, તારો શેઠ પછી બક બક કરે.
ઈ ક્યાં આવે છે? કોણ છે ઉપાડે દેતો નથી, માન માન ભેગા કર્યા છે આજે. કોઈ દી પીતો જ નથી, એ તો તમે છે ને એટલે એને તમે લઈ આવો એટલે હું પી લઉં, નકર
ઉપાડ તો નથી દેતો, પણ આવીને બક બક કરે પછી.
ઈ આવે ન આવે, ઈ બહાર ગયો છે.
તું ચાલુ થઈ જા ના હાલે.
તમે કેટલા પેક માર્યા?
મેં ત્રણ.
હે ત્રણ જ, વધારે મારીને આવાય ને.
ના
એ ધાર નાખતા ભૂલ ગયો મેં.
લાગે તો ચલા
ને નીચે ધાર નાખણું પડે.
ના
ઓગલી પછલી આવજીવા મારી એક પેક માની છાકું, દુઈ પેક માની છાકું, તીન પેક માની છાકું. એ તું છાક ગયો કરા ના? ઓગલી પછલી મિસે જોડ્યા કોરા ઓસી નસી વાડિયા ઘર બઠે આઈ જાય વારું. તું હું સોપ સાતમાં વારું મિસેંગ ઓસી નસી જોનું ચાહા આયો ત્રો તું બી કેમ બહુ કડક છે?
બહુ પાણી વગરનો માલ.
એ ઓ તારી, તમે તો બહુ હારા, પાણી વગર ન લઈ આવ્યા.
પાણી
હા તો એને સાહેબને જ ફોન કરી દેવો. મારો દીકરો નકે ઈ માનવાનું નથી. આ સાહેબ આવીને મારી મને તોડ નાખે ને તો આને ભાન પડશે ને તો જ આ પીવાનું બંધ કરશે.
જોજે તારો શેઠ ચડી આવે નહીં હો.
નો આવે ઈ ક્યાં એટલી ભાન છે, ઈ પાછો નો આવે, ઈ જાય. ક્યાં ગયો ઓલો, હું કેવાય અમદાવાદ કઈ અહીંયા અમદાવાદ અમદાબાઈ અંબાબાઈ એમ કેતા હતા.
અમદાવાદ.
હા, અહીંયા ગયા.
હમ
સાહેબને ફોન કરવા દે. હાલો સાહેબ, ગાયો ઘા ઝડપથી આવો ને, ઓલા હમણાં પાલટી કરીને ભાગી જવાના. પોગવા આવ્યા. કાંઈ વાંધો, હાલો હું વાડીએ જ ઊભો. ગાયો ઘા લોકેશન નાખ્યું ને એ લોકેશન ઉપર પોગી જ જાઓ તમે. હા, આજ મોટા તારો વાળો કઢાવી નાખું જો.
તો ખાવા પીવાની વ્યવસ્થા કરી રાખીએ ને
હા, ખાસું ને પીશું, મોજ કરશે આપણે, મોજ જ કરવાની હોય.
તો ઠીક.
હાલો હાલો, ક્યાં હે?
આટલી બધી આટલી બધી વાર લાગે.
અરે યાર, હવે યાર આ તો પાર્ટી બોલાવી દો તમે.
કોટ કાઢી નાખો એટલે તમને મારવા ટાણે ગરમી નો થાય. ધોકો કાઢી લ્યો. હાલો
હાલો બોલો.
આમ જો વાત કહું, દઈ જો હરખી કરી નો મસાલી.
અરે બીજી વાર વાડી નો જોઈ પછી પૂરું કરી.
હા એમ, એટલે ઓલો એના ભેગો આવે ને ઈ કોઈ દી આવો ન જાય, પણ ધોકાવાનો ઓલા ને છે હો.
હા અરે જો
હાલો
રેડી. હાલો,
હબોડી નાખું હું કઉ છું ને.
સામે દેખાય ને.
આ જો વા ખાટલે બેઠા મારી મારી છે ને કરી નાખજો ઢોકરા જેવો.
અરે હાવ જો ને, વિચારી દઉં, બીજી વાર પાર્ટી ભૂલી જાય.
હા એમ, હા બસ.
પાર્ટી નું નામ પડે ને સાહેબ.
અને મારું તો માનતો જ નથી સાહેબ હો.
અરે હું હવે તમારાથી બે એવો કરી દઉં, જો પૂરું કરી દઉં.
હા એમ જો મારે
લેવું હે થોડુંક?
હા તો તમે થોડુંક લઈ લો, તમે થોડુંક લઈ લો.
થોડુંક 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 લે.
તમે વધારે થઈ ગયા છો
મને તું મને ના મેળા.
એમ ન કરાય, પીવાય લે ભાઈબંધ.
તારા તારા હાટું લીવો તું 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 લે.
મારા હોમ હું કેવાય, હોમ કે ભમ થોડોક તો પીવો.
તમારું બધું પતી ગયું તો તમારી પાસે સર્વિસ સ્ટેશન ચાલુ થાય. જો સાહેબ જો આવીએ
અરે તારી
શેઠ શેઠ સાહેબ, સાહેબ હું નથી સાહેબ, અમે
બે બે પીવા વાળા છે.
હાલે ઉભો થા, હાલ હાલ
ત્રણ પીતે તે સાહેબ. એ સાહેબ,
હાલ, આમ આવતો હાલ. હવે તું આનું આનું ધ્યાન રાખજો.
પેલા લઈ ગયો, લઈ લો, આની સર્વિસ કરો.
હાલ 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 હાલ. ના, આની સર્વિસ ચાલુ કરી દો. હાલો હાલો, આવતો આવતો આ બાજુ હાલ
હાલ ભાઈ તું ભાગી જા તારી રીતે, તું વયો જા, જા. એની હમણાં સર્વિસ થઈ જાય, તું તારી રીત નીકળ, તારી સર્વિસ થઈ જાય, નીકળ. બાંધો અહીંયા,
હાલ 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 હાલ, અહીંયા હાલ હાલ.
ના સાહેબ રેવા દે શેઠ, કઈક કરો.
હવે પાર્ટી કરો, વાડીએ પાર્ટી કરો.
બાંધો.
હાલ લીમડો પકડ, નથી નથી, લીમડો પકડ, હાલ બસ ભરી જા.
પગે પાડો તમે. આ બાજુથી મારો સાહેબ, આ બાજુ આ ગયો.
લીમડા પકડ, આ પકડ, આ એમ પકડ, લીમડો પકડ, હાલ હાલ.
પકડ પકડ પકડ, તને
ના વાડીએ પાર્ટી કરો.
એ સાહેબ તમે બચાવો.
અરે નથી કોઈ નહીં બચાવે, પકડ, હરખો પકડ એમ લીમડો, હાલ હરખો પકડ,
નથી બચાવ. પકડ ને તું આ તો જેમ નો કેમ નાખજો. દે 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 દે.
એ સાહેબ
હરખો રે, હરખો ઉભો રે. ના વાડીએ પાર્ટી કરો હો. ઉભો રે, હરખો ઉભો રે.
હા બસ
મર ગયા, મર ગયા,
બરાબર. હમણાં સમજાવો સાહેબ, હવે તમે છૂટા,
મર ગયા રે,
હવે કઈ હોય તો કેવું રહેજો, મને ફોન કરજો.
હું ફોન કરી દઈશ.
મર ગયા.
સમજો બહુ મજા આવતી હતી ને, તને ના પડતો હતો ને કે આ રેવા દઈ ગયો, એટલે જ મારે સાહેબ ને બોલાવવો પડ્યો. હવે પીવો હે? ના ના
ના ના તમારે પગે ના ના.
પીવો હવે? હવે નહીં પી ને, એ બધું ખોજી ગયું. ના ના આમ જ કરવી પડે, નકર હવે શેઠ ભલે કર્યા રાખતો.